નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે helsi education યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું ધોરણ આઠ વિષય ગણિત પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન વિશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને દરેક પેપરનું સોલ્યુશન મળી રહે. પહેલો હતો પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. છાપેલી કિંમતમાં આપેલી છૂટને વળતર અથવા ડિસ્કાઉન્ટ કહે છે. પડતર કિંમત એટલે મૂળ કિંમત અને વધારાનો ખર્ચ. અને ત્રીજું છે મુદ્દલ વત્તા વ્યાજ એટલે વ્યાજ મુદ્દલ થશે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર એકનો બી, નીચેના દાખલા ગણવાના છે. એક વસ્તુની છાપેલી કિંમત આઠસો ચાલીસ છે, વેચાણ કિંમત સાતસો છપ્પન છે, તો વળતરની ટકાવારી શું થાય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ચારે ચાર દાખલા છે એની ગણતરી આપણે જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર એ અને બી એ બંનેની ગણતરી પણ આપણે વિગતવાર જોઈએ. તો અહીંયા પ્રશ્ન નંબર એક એનો બી સૌથી પહેલાં જોઈએ તો વસ્તુની છાપેલી કિંમત આઠસો ચાલીસ, વેચાણ કિંમત સાતસો છપ્પન, તો વળતર અને વળતરની ટકાવારી શું થાય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વળતરની આપણે વાત કરીએ તો વળતર બરાબર વેચાણ કિંમત ઓછા સાત છાપેલી કિંમત, તો સાતસો છપ્પન ઓછા આઠસો ચાલીસ એટલે કે ચોરાસી રૂપિયા છે એ વળતર થશે, એટલે કે આપણને નુકસાન થાય છે. હવે ટકાવારીની વાત કરીએ તો આઠસો ચાલીસમાં આપણને ચોરાસી રૂપિયાનું નુકસાન થાય છે, તો આઠસો ચાલીસ ભાગ્યા ચોરાસી ગુણ્યા સો કરીશું તો ઝીરો પોઈન્ટ એક ગુણ્યા સો બરાબર દસ ટકા આપણને નુકસાન થશે. ત્યારબાદ અહીં આપણે વાત કરીએ બીજો પ્રશ્ન છે, બેતાલીસો રૂપિયાની વસ્તુ પર અઢાર ટકા જીએસટી આપી વસ્તુ ખરીદતા કેટલા રૂપિયામાં પડે? તો બેતાલીસો ઉપર આપણે અઢાર ટકા જીએસટી આપવો પડે, તો બેતાલીસો ગુણ્યા અઢાર ભાગ્યા સો કરીશું તો અહીંયા સાતસો ને છપ્પન રૂપિયા છે આપણે જીએસટી આપવો પડે. તો બેતાલીસોમાં સાતસો છપ્પન રૂપિયા જીએસટી આપીએ તો વસ્તુ ચાર હજાર નવસો છપ્પન રૂપિયામાં પડે. ત્રીજું છે આઠ હજારનું છ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ અને વ્યાજ મુદ્દલ શોધો. તો આઠ હજાર રૂપિયા છે એ આપણું મુદ્દલ છે, એને આપણે છ ટકા લેખે ત્રણ વર્ષે આપીએ છીએ. તો સૌથી પહેલાં આપણે તેનું વ્યાજ શોધીએ તો આઠ હજાર ગુણ્યા છ ગુણ્યા ત્રણ બરાબર ભાગ્યા સો બરાબર ચૌદસો ને ચાલીસ રૂપિયા છે એ આપણું વ્યાજ થશે. હવે વ્યાજની વાત કરીએ અને વ્યાજ મુદ્દલની વાત કરીએ તો આઠ હજાર વત્તા ચૌદસો ચાલીસ બરાબર નવ હજાર ચારસો ચાલીસ રૂપિયા છે એ આપણું વ્યાજ મુદ્દલ થશે. ત્યારબાદ છે ચોથા નંબરનો પ્રશ્ન, એક વસ્તુની છાપેલી કિંમત પચાસ હજાર રૂપિયા છે, તેમાં દસ ટકાનો ઘટાડો થાય છે, તો એક વર્ષના અંતે વસ્તુની કિંમત શોધો. તો રકમ આપણે શોધવાની છે, દસ ટકાનો ઘટાડો થાય છે, મૂળ કિંમતમાં ઘટાડાનો દર ભાગ્યા સો, તો પચાસ હજાર ગુણ્યા દસ ભાગ્યા સો, તો પચાસ પાંચ લાખ ભાગ્યા સો બરાબર પાંચ હજાર રૂપિયા છે તેની વસ્તુની કિંમત ઘટશે. તો પચાસ હજારમાંથી આપણે પાંચ હજાર બાદ કરીશું તો પિસ્તાલીસ હજાર રૂપિયા છે એ વસ્તુની એક વર્ષના અંતે કિંમત હશે. પ્રશ્ન નંબર બે, ગુણાકાર કરો એક્સ પ્લસ થ્રી કૌંસમાં વાય પ્લસ થ્રી, તો અહીંયા આપણે ગણતરી કરી છે, બંને રીતના તમે ગણતરી કરી શકો છો. બીજો દાખલો છે ચાર એક્સ માઇનસ ત્રણ કૌંસમાં એક્સ પ્લસ ત્રણ, તો એની પણ આપણે અહીંયા ગણતરી કરેલી છે, તમે આ બંને દાખલા અહીંયા જોઈ શકો છો.
બી છે આપણે સાદું રૂપ આપવાનું છે. સૌથી પહેલાં છે એ પ્લસ વન કૌંસમાં કૌંસમાં A minus one plus one. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે એનો સ્ક્વેર. બીજા નંબરનો દાખલો છે એની પણ આપણે અહીંયા સરળ રીતે ગણતરી કરેલી છે. ત્યારબાદ અહીંયા ત્રીજા નંબરનો જે દાખલો છે તેની ગણતરી પણ અહીંયા કરેલી છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે પહેલો, બીજો અને ત્રીજો દાખલો છે તેની ગણતરી અહીંયા વિગતવાર જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, દાખલા ગણો નંબર એક અને નંબર બે. તો બંને દાખલાની ગણતરી આપણે જોઈએ. વિકર્ણની લંબાઈ સૌથી પહેલાં પંદર સેન્ટીમીટર, બાર સેન્ટીમીટર છે. બંને વિકર્ણોનો ગુણાકાર પંદર ગુણ્યા બાર તો એકસો એંસી થશે. અડધો કરીએ તો એકસો એંસી ભાગ્યા બરાબર નેવું, તો જવાબ નેવું ચોરસ સેન્ટીમીટર તેનું ક્ષેત્રફળ આવશે. સમાંતર લંબચોર સમલંબ ચતુષ્કોણની સમાંતર બાજુની લંબાઈ દસ સેમી, સાત સેમી છે. બંને બાજુઓનું લંબ અંતર ચાર સેન્ટીમીટર હોય તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. તો આધાર તરીકે દસ સેન્ટીમીટર લઈને લંબ અંતર ઊંચાઈ ગુણ્યા ચાર સેન્ટીમીટર અહીંયા સૂત્ર મૂકતો ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. સાદાથી ગણતરી કરીએ તો દસ ગુણ્યા ચાર બરાબર ચાલીસ સેન્ટીમીટર તે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ થશે. પ્રશ્ન નંબર ચાર એ છે ખાલી જગ્યા પૂરો. કોઈપણ ઘન વસ્તુ દ્વારા ઘેરાયેલી જગ્યાની માત્રાને તે ઘનાકારનું શું કહે છે? એક લીટર બરાબર એક હજાર ઘન સેમી. નળાકારની પાયાનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર અને એક સમઘનની બાજુની લંબાઈ પાંચ સેન્ટીમીટર છે તો તેનું પૃષ્ઠફળ કેટલું થાય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા તમે જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ ચારનો બી, ગમે તે એક દાખલો ગણો. તો અહીંયા બંને દાખલાની ગણતરી આપણે જોઈએ. તો ચાર છે એનો બી જોઈએ. પહેલો છે દૂધનો ટેન્કર નળાકાર છે, તેની ત્રિજ્યા દોઢ મીટર, લંબાઈ સાત મીટર છે, તો ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાય? તો ત્રિજ્યા બરાબર એક પોઈન્ટ પાંચ મીટર, લંબાઈ બરાબર સાત મીટર, આકાર નળાકારનું સિલિન્ડર છે, તો ઘનફળનું સૂત્ર મૂકીએ એ બરાબર પાઈ આર નો વર્ગ એચ, ત્રિજ્યાનો વર્ગ બરાબર ત્રિજ્યા છે એક પોઈન્ટ પાંચ તો એનો બે પોઈન્ટ પચીસ થશે. ઘનફળ શોધતા પાઈનો આપણે મૂકીશું ત્રણ પોઈન્ટ ચૌદ સોળ ગુણ્યા બે પોઈન્ટ પચીસ ગુણ્યા સાત બરાબર ઓગણપચાસ પોઈન્ટ અડતાલીસ. હવે આપણે ઘન સેમીની વાત કરીએ તો એક ઘન મીટર બરાબર સો લીટર બરાબર સોરી એક હજાર લીટર, તો ઓગણપચાસ પોઈન્ટ અડતાલીસ ગુણ્યા એક હજાર બરાબર ઓગણપચાસ પોઈન્ટ ચારસો એંસી લીટર દૂધ છે એ એની અંદર ભરી શકાય છે. એક નળાકારની ત્રિજ્યાની વાત કરીએ સાત સેન્ટીમીટર અને ઊંચાઈ એક નળાકારની ત્રિજ્યા સાત સેન્ટીમીટર છે અને ઊંચાઈ પંદર સેન્ટીમીટર છે, તો તેનો પૃષ્ઠફળ આપણે વાત કરીએ તો કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર ટુ પાઈ આર કૌંસમાં આર વત્તા એચ બરાબર ટુ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ સોળ ગુણ્યા સાત કૌંસની અંદર સાત વત્તા પંદર બરાબર છ પોઈન્ટ અઠ્યાવીસ બત્રીસ ગુણ્યા સાત ગુણ્યા બાવીસ બરાબર નવસો સડસઠ પોઈન્ટ એકસઠ ચોરસ મીટર થશે. નંબર પાંચ એક જોડકા જોડો.
પ્રશ્ન નંબર પાંચનો બી, કિંમત શોધો. આઠ માઇનસ બે ઘાત ગુણ્યા બારની ચાર ઘાત કૌંસની અંદર ભાગ્યા સત્યાવીસ અને બીજું છે સાદું રૂપ આપો. તો બંનેની ગણતરી આપણે વિગતવાર જોઈએ. તો અહીંયા પહેલો દાખલો આપણે ગણતરી કરેલી છે. આઠની માઇનસ બે ઘાત બરાબર એક છેદમાં આઠની બે ઘાત બરાબર એકની સોળ ઘાત. એ રીતના અહીંયા વિદ્યાર્થી મિત્રો બારની ચાર ઘાત, તો અહીંયા આપણે તેનું જોઈએ તો વીસ હજાર સાતસો છત્રીસ થશે. ત્યારબાદ એકની ચોસઠ ગુણ્યા વીસ હજાર સાતસો છત્રીસ ભાગ્યા સત્યાવીસ બરાબર વીસ હજાર સાતસો છત્રીસ ભાગ્યા ચોસઠ બરાબર ત્રણસો ચોવીસ એનો જવાબ આવશે. હવે ત્રણસો ચોવીસ ભાગ્યા સત્યાવીસ કરીએ તો એનો કિંમત છે એ બાર આવશે. બીજો દાખલો આપણે અહીંયા જોઈશું વિદ્યાર્થી મિત્રો, તેની ગણતરી પણ અહીંયા તમે જોઈ શકો છો, જવાબ આવશે એક ભાગ્યા નવ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર છનો એ, જો એક્સ વાય બરાબર કે, કે કોઈ ઘન સંખ્યા હોય તો એક્સ અને વાય પ્રમાણમાં છે એ કહેવાય. બીજું છે જો એક રાશિમાં વધારો થાય તેને અનુરૂપ બીજી રાશિમાં ઘટાડો થાય તો બંને રાશિઓ પરંપર ખાલી જગ્યા પ્રમાણમાં છે કે કેમ તે કહેવાય. ત્રીજું છે છ પુસ્તકોની કિંમત નેવું રૂપિયા હોય તો સાત પુસ્તકોની કિંમત કેટલી થાય? અને અઢાર માણસોને એક કામ કરતાં બાર દિવસ લાગે તો છ માણસોને તે કામ પૂરું કરતાં કેટલા દિવસ લાગે? તો એ વિદ્યાર્થી મિત્રો આ ચારે ચાર ખાલી જગ્યાઓ આપણે આવી રીતના પૂરવાની રહેશે. ત્યારબાદ બ છે દાખલા ગણો. એક ખટારો પચીસ મિનિટમાં ચૌદ કિલોમીટર કાપે છે તો આ ઝડપ કરે તો પાંચ કલાકમાં તે કેટલું અંતર કાપે? અને નવ ડઝન કેળાની કિંમત પાંચસો ચાલીસ છે તો પચાસ ડઝન એટલે કે પચાસ કેળાની કિંમત કેટલી થાય? ત્યારબાદ પ્રશ્ન સાત એ છે એના ચાર દાખલા છે અને ત્યારબાદ બી છે એના પણ ત્રણ દાખલા છે, તો આપણે એને વિગતવાર જોઈએ. પ્રશ્ન છનો બનો પહેલું જોઈએ. ખટારો પચીસ મિનિટમાં ચૌદ કિલોમીટર અંતર કાપે છે, આ ઝડપે ગતિ કરે તો કેટલું અંતર કાપે? તો અંતર બરાબર ચૌદ કિલોમીટર, સમય બરાબર પચીસ મિનિટ, તો પચીસ ભાગ્યા સાઠ કલાક બરાબર પાંચ ભાગ્યા બાર કલાક થાય છે. અહીંયા ઝડપ જોઈએ તો અંતર ભાગ્યા સમય બરાબર ચૌદ ભાગ્યા નવ ભાગ્યા પાંચ ભાગ્યા બાર બરાબર ચૌદ ગુણ્યા બાર ભાગ્યા પાંચ બરાબર એકસો અડસઠ ભાગ્યા પાંચ બરાબર તેત્રીસ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકે તે અંતર કાપે છે. જો ખટારો પાંચ કલાકે આ ઝડપે ચાલે તો ઝડપ ગુણ્યા સમય બરાબર અંતર, તો તેત્રીસ પોઈન્ટ છ ગુણ્યા પાંચ બરાબર એકસો ને અડસઠ કિલોમીટર ચાલશે. છે નવ ડઝન કેળાની કિંમત પાંચસો ચાલીસ રૂપિયા છે તો પચાસ કેળાની કિંમત કેટલી? તો સૌથી પહેલાં મિત્રો આપણે જે કેળા છે એની કિંમત શોધવી પડશે. તો એક ડઝન બરાબર બાર કેળા થાય તો નવ ડઝન બરાબર બાર ગુણ્યા નવ બરાબર એકસો ને આઠ કેળા થાય. હવે એકસો આઠ કેળાની જે કિંમત છે તે પાંચસો ચાલીસ રૂપિયા છે, તો આપણે એક કેળાની કિંમત શોધવી પડે તો પાંચસો ચાલીસ ભાગ્યા એકસો ને આઠ કેળા બરાબર પાંચ રૂપિયા થાય, એટલે કે એક કેળાની કિંમત પાંચ રૂપિયા થશે. હવે અહીંયા આપણે પચાસ કેળાની કિંમત શોધવાની છે તો પચાસ કેળા ગુણ્યા એક કેળાની કિંમત પાંચ બરાબર પાંચસો ને સોરી બસો ને પચાસ રૂપિયા થશે, એટલે કે પચાસ કેળાની કિંમત પાંચ બસો ને પચાસ રૂપિયા થશે.
સાત છે એના અહીંયા આપણે એના દાખલા જોઈશું.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સાત એનો દાખલો અહીંયા પ્રથમ આપણે ગણતરી કરેલી છે.
તો અહીંયા પહેલો દાખલો અહીંયા ગણતરી કરેલો છે.
એની બાજુની અંદર ચોત્રીસ એક્સ ત્રણ ઘાત વાયની ત્રણ ઘાત ઝેડની ત્રણ ઘાત ભાગ્યા એકાવન એક્સ વાયની ત્રણ ઘાત એ પણ દાખલો ગણેલો છે.
ત્યારબાદ એની બાજુની અંદર આપણે બીજા નંબરનો જે દાખલો છે એની પણ અહીંયા ગણતરી કરેલી છે.
ત્યારબાદ અહીંયા ત્રીજા નંબરના દાખલાની ગણતરી કરેલી છે અને ત્યારબાદ અહીંયા ચોથા નંબરના દાખલાની ગણતરી વિગતવાર આપણે અહીંયા કરેલી છે. હવે અહીંયા મેળવો નવ એક્સ સ્ક્વેર માઇનસ ચોસઠ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તેનો જવાબ તમે અહીંયા જોઈ શકો છો. બીજો દાખલો છે એનો પણ દાખલો અહીંયા ગણતરી સ્વરૂપે આપણે મૂક્યો છે અને ત્રીજો દાખલો છે એનો પણ દાખલો અહીંયા ગણતરી સ્વરૂપે આપણે અહીંયા મૂકેલો છે. તો ત્રણે ત્રણ દાખલાની ગણતરી અહીંયા આપણે જોઈ શકીએ છીએ. પ્રશ્ન નંબર આઠ છે એને આપણે વાંચવાનું છે અને અહીંયા ચારે ચાર જે જવાબ છે એને આપવાના છે. પહેલાંનો તમે તમારી જાતે પણ લખી શકો છો. એક્સ સમય પર સમય દર્શાવવા માટે શું પ્રમાણ માપ લેવામાં આવેલું છે. અહીંયા મિત્રો આકૃતિ આપેલી છે નીચે, એ મુજબ તમે તમારી જાતે લખી શકો છો. બાકીના જવાબ અહીંયા આપેલા છે. ત્યારબાદ અહીંયા યોગ્ય પ્રમાણમાં કઈ રૈખિક આલેખ દોરો, તો અહીંયા આકૃતિ તમે જોઈ શકો છો. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ આઠ વિષયનું પેપર અને તેનું સંપૂર્ણ સોલ્યુશન.